મોદી સાહેબ, અમે આવ્યા હોય હો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભાઈ વાહ, નંદી મહારાજ હો. પગે લાગ લે, પગે લાગ, પગે લાગ, પગે લાગવાનું.
પગે પગ.
હા બસ ભાઈ, બધી વાત હાચી, પણ આ મોદી કાકાને કઈક કે ને.
મોદી કાકાને શું કેવું?
આ ટિકિટ તો જો. જય શ્રી કૃષ્ણ મિત્રો, 2025ના નવા બ્લોગ સાથે વિશાલ સરેણા આવી ગયા છે મિસ્ટર કાઠિયાવાડીમાં, બરાબર ને મોટા?
બરાબર.
તો આજે મિત્રો અમે જવાના છે રિવરફ્રન્ટે, એક કામ છે એ બાજુ, એટલે થોડુંક એમ થયું કે હાલો ને રિવરફ્રન્ટે ચક્કર મારતા આવી. વિડીયોમાં તમે છેક સુધી બન્યા રહેજો. આજ તમને હે ને તબલા તોડ વિડીયો આવવાનો છે, બરાબર હે? અને અમને અત્યારે હે ને ફરારી લેવા આવે, બરાબર ને મોટા?
બરાબર, છેલ્લે સુધી વિડીયો જોજો બધા.
હા, ફરારી નથી ડોહા, એમટીએસ છે. એમતા કે તું એ ગજબનો માણસ. એમટીએસ માં જવાનું, હો, ફરારી ફરારી કઈ હે નહીં. તો તોય તમે વિડીયોમાં બન્યા રહેજો, એક નંબર મજા આવશે. આજે 2025નો પેલો વિડીયો હે મિસ્ટર કાઠિયાવાડી ચેનલ ઉપર, ગજબની મોજ આવશે, બરાબર? તો હવે જઈ, બીજા બે ત્રણ જણા છે એ આગળ વયા ગયા છે. જવાનું હતું બે જણાને, એના બદલે ત્રણ ચાર જણા બીજા થઈ ગયા છે કે રિવરફ્રન્ટે જવાનું થયું એટલે ફ્લાવર શો ને બધું જોવા જવાનું છે. આ ભાઈ આપણે તૈયાર થઈ ગયા છે, મેળ આવે તો ભલે, નકર ક્યાંક ઈમડા.
એકદમ બધું આમ જો ઘડિયા ભળિયા ચશ્મા વસમા એકદમ માટી રેડી છે, તૈયાર ફૂલ કરી જ લેવાનું છે.
હા હા, બો ભાઈ એટલું બધું ન કહેવાનું હોય. હાલો હાલો. તો મિત્રો એને ફાઇનલી અમે એને ઉગી ગયા અહીં. ટ્રાફિકમાં હલવાડ્યા ને અધ વચ્ચે જ ઉતરી ગયા. અવાજ થોડો ઘણો ઓલો આવતો હોય પણ વાંધો નથી, કા મોટા?
હા, મંજિલ અમારી થોડી સી દૂર હે.
હા, હિન્દી રેવા દે ને તો કોઈ નહીં સમજે ભાઈ.
હા બસ, આમાં મમરા મમરા ભરી દીધા ભાઈ.
બસ ભાઈ, ફરારી અમારે એને આમ ધડબે સડાટ કરી નાખ્યું ફરારી નું.
આજ ભાઈ નીકળ્યા.
જો તમને ફરારી બતાવી દઈ થોડીક વાર પછી.
ગરમી ગરમી ગરમી, ઓહો.
અટણ ફરારી બતાવી નથી ને કે અમદાવાદ વાળા અમને મારશે કે ગદના આવું કરો, એવું બધું. એ હાયલા રહી, બે ત્રણ જણા આગળ જાય છે. તો મિત્રો ફાઇનલી અમે પૂગી ગયા અહીંયા ને ફ્લાવર જોઈ. હમણાં તમને થોડીક વારમાં બતાવી દઉં હરખોથી નજારો, કા મોટા?
ઓ કાકા, મારા ગરીબ મિત્ર ભાઈ, મેં મારા ખર્ચે આજ મેં તો ફ્લાવર શો માં લઈ જાઓ યાર.
ઈતા રેવા દે, ઈતા રેવા દે તું.
બિચારા યાર ક્યાંય કે કીધું ને કે ફરવા જાઓ ફરવા જાઓ ફ્લાવર શો.
હમણાં તને ગરમી ચડી ગઈ હતી, ખબર ને?
હાલો હાલો, બંધ કરાવી તમારે પતી ગયા.
ગરમી ચડી, આ માટીને ગરમી ચડી ગઈ પેલા.
હા હા,
તો મિત્રો એને ફાઇનલી અમે પૂગી ગયા ફ્લાવર શોમાં. કામ બામ બધું પતાવી રાખ્યું હે અને ફ્લાવર શોમાં આવ્યા હોય તો જો ધવાડા ધવાડા કરી નાખો. આમ તમે જ્યાં જોવો ને ત્યાં ધવાડા ધવાડા. આવ્યા હોય તો અમારે એને આમ ધવાડાથી સ્વાગત કર્યું હે.
મરા ભર દેવાના. હા
અરે અમારે કેમેરામેન રાતુલ, મોજ કરતું તારે આજ તને એને જો મોજ કરાવું.
વાહ વાહ. મિત્રો, તમે ખાલી ફ્લાવર શો ના ફુવારા તો કેટલા ઊંચા જાય
ભારી ઉતા જાય હો બિલ્ડિંગ સુધી.
ભારે ભારે.
અને ઈ બધું ત્યાં ઠીક, આ ઘરના સિંહ ને સિંહણ ભૂલા પડ્યા છે હો.
શું ને યાર, ગોસર્યા ઘોડા વોળા ને
હા, મોરે મોરો ઘોડો લઈને જાવ ને તો હાલો તબડક તબડક જવાનું જ છે હો.
તબડક તબડક આવે છે, મોરે મોરો દઈ દેવાનો.
તમે હજી તો આ ફૂલડા ફૂલડા તમે જોવો, આમ તમે મોટા બતાવી દા, મોજ છે હો બાકી ગજબની.
હજી તો આને આજના દ્રશ્ય તમને બતાવ્યું અલગ અલગ ટાઈપ થી. હા મોટા બરાબર ને આઈલો રહેજે તું માર જોડે. અમારે એને જો આ ભાઈ નું કઈ અડાવરું કરવાનું થાય જ છે આખી રાતમાં, બરાબર?
ગોઠવો. હજી તો ખાલી અંદર ગઈરા હે ને આવા નજારા હે,
આ રે જ છે અમે. હા, હજી તો ગઈ જ છે અંદર.
આવા નજારા ભાઈ ભાઈ.
હા, આ જો આ ફુવારાને થોડાક હમણાં વળે તો આ ગરમી થોડીક ઓછી થાય.
ગરમી થોડીક ઓછી થાય આમ નાય રહ્યા ભરશે બાકી ભાઈ.
ઈ તો તને ફાકી નો કમાલ, બીજું કઈ એ નહીં. આને જરીક એને હોપારીને બી આવી ગયું તું.
બાકી ભાઈ આ જો ને આ બરાબર
હા હા હા. જો મિત્રો ગુલાબ કોઈને આપવું હોય તો અહીં આવી જાજો ટિકિટ લઈને, બરાબર ને? મફતમાં અહીંયા એની જેટલા જોતા હોય એટલા કા એલા.
તોડી લ્યો આમ ઢગલો બંધ છે બધો.
હા, આ જો તમે ફ્લાવર થોડો નજારો ગજબ છે હો. તો થોડોક ટાઈમ જ છે. બીજું એક મસ્તીનું તમને લોકેશન બતાવું, બરાબર હે?
મિત્રો કઈને જે શ્રમે તો વહી આવજો, અમને તો કઈ આવડતી છે નહીં, પણ નાખ્યા તો બહુ મોટા મોટા, આપણો તો મગજ બહુ આમાં હાલે નહીં. એ ખરી જોવા જેવું જ ઘણું છે. હું અહીંયા
ફૂલડા જોવો, ફૂલડા તમે તમારે અમદાવાદ બતાવી દો આખું એક જ વિડીયોમાં હમણાં. કા મિની અમદાવાદ.
જોઈ લ્યો મિની અમદાવાદ, નાના નાના ઘર ને ડેમ ને બધું,
આ સાબરમતી નદી ક્યાં ગયેલા દેખાય?
International highway.
International highway, Sabarmati નદી. જો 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 હોટલ બ્રિજ સીધા સામે પાર નોકની દોંડીએ ને દોંડીએ. અટલ બ્રિજે ફોટો શૂટ હાલે, બે ત્રણ જણા જો ગ્રુપમાં ફોટા બનાવે.
જલસો પડી ગયો.
જલસો પડી ગયો ને. આ જો અટલ બ્રિજ, મોજે મોજો, બાકી રોજે રોજ કામ તો થાતું થાતું થાય, આપણું કામ થાય. અરે આ માટીનું હજી ફોટા આવતા હે ને. હરખા હરખા ઉભા રહ્યો, હરખા ઉભા રહ્યો તો એ બરાબર છે. વેરી ગુડ. કેટલી કેટલી વેટી કેટલી હે. તો મિત્રો એને અમે એને વિશ્વના સૌથી મોટા બુકે પૂગી ગયા છે. કોઈને કોઈને દેવું હોય તો એ જો તમે
લેવું હોય તો આવ આવજો અહીંયા, સૌથી મોટું હે.
સૌથી મોટું હે હો. આ મફતમાં દેવા તૈયાર છે બધા.
આના હાટું તમારે સ્પેશિયલ ખટારો મંગાવવો પડે.
હા, ખટારો મગાવવો પડે કા મોટા?
હા, અમિત કાકા આ બાજુ હે, અમિત કાકા,
તો પછી ગાવ અમિત કાકાને બતાવી દયો. મોદી કાકાનું કે પેલા તું મોદી સાહેબ અમે આવ્યા હોય હો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મિશન ટીએન.
અને હજી તમને એને ઘોડા ને ગધેડા ને મોરે મોરો હે. આમ જો તું.
અમારા તો કુટી એરિયા પ્રેમી નંદી મહારાજ વાહ હે, જરાક ઝૂમ કરીને કહી દ્યો.
હા, નંદી મહારાજ ને બતાવવાના હે. ભાઈ ઘણું બધું બતાવવાના હે. બધું એને ફૂલડા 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 કરી નાખવાના હે. આખા વિડીયોમાં એને ગુલાબનો ગોટો.
પેલા અહીંયા તો આપડા ભાઈ બેઠા, ભાઈ અરે આ ભાઈ બેઠા.
ભાઈ નથી વાંદરા હે એલા, તું તો હો ગજબ નો માણસ હે. વાંદરા બતાવી દે તોરાને. ભાઈ ની ક્યાં તગડી નો હતા. ગાંધી બાપુ, આ ઓલી કહેવત નથી, ગાંધી બાપુ ને ત્રણ વાંદરા. હા, જઈ ગયો એક આ છે મેં વચલા બેઠા નામ કરીને ઈ આવડવા બીજો એ ઈ રેવા દે, તું ક્યાં મગજમારી કરશો?
ત્રીજો આર્યો, ત્રીજો આર્યો લ્યો એ
મિત્રો.
હા, અત્યારે આવી ગયા વળી પાછા નવી જગ્યા, આ મનસ્તંભ હે.
હા.
આ બાજુ વળદી, આ બાજુ જગન્નાથ મંદિરનું હે.
હા, પછી
આ બાજુ આપણા નંદી મહારાજ વિરાજમાન હે.
વાહ ભાઈ વાહ, નંદી મહારાજ હો. પગે લાગ લે, પગે લાગ, પગે લાગ, પગે લાગવાનું.
પગે ભાઈ, જય મહારાજ.
હા બસ, સારી સદબુદ્ધિ આપજો છોકરાને.
હા, એક વસ્તુ રહી ગઈ, કન્યા મળી ગઈ ભાઈ, ઉષા નિશી રેઠા બધી મળી ગઈ, એક એકે પ્રકાર
શું રહી ગયું બતાય? ઓહોય, કન્યા કન્યા તારે જોતી હોય તો લઈ જા, તારા માપની જ જો.
નાના મોટી બધી મળી ગઈ, રંગે રંગી.
હા, એ રંગ બેરંગીન કા રંગ બેરંગીન તમારે કોઈને જોતી હોય તો ફટાફટ આવી જાવ અહીં. અને બીજું આ શું છે મોટા? ઈતા કહી દે જરીક.
મોટો કઈ વાન હે, નવે નવે રંગબેરંગી ફૂલનું એ
હવે જંગલ હે જંગલ, ગાંડો હું થા. પબ્લિક ગાય છે ને અટાણે કોઈ સામે જોવે નહીં. હજી પતંગિયા બતાવવાનું છે કા?
પતંગિયા બાકી એ બાકી હજી અંદર કઈક આમ ભૂલ ભૂલૈયા જેવું કંઈક બાકી છે હજી.
હજી પતંગિયા પતંગિયા ભૂલ ભૂલૈયા ને ગુફા ગુફા હે બહુ મોટી બધી. અમે તમને લઈ જઈએ ગુફા હે નહીં ભાઈ, હું તો બગાવું મસ્તી હોય ખાલી. ગલગોટા જોવો તમે, તમારે ગલગોટા જ નથી, આ બીજું કઈ છે. લાઈટું ચાલુ થયું હે ધીરે ધીરે.
અહીંયા બરફ પડી ગયો એવું લાગે ઝાડવામાં.
બરફ નથી, તું જોતા ખરા હરખું. આ ભાઈ આને એક એને ફૂલડા નામ આવડતા હોય નહીં, ફાંકા મારતો હોય. અને અહીં જ્યાં જોવો ને ત્યાં રીલે જ ઉતારતા હોય, એટલે તમે ગમે એમડા
મિત્રો આજનો સ્પોન્સર હું હો, તમારે જાણ કરતા તમને કહી દઉં, ટિકિટનો સ્પોન્સર હું હો.
ઈ રેવા દે ભાઈ, ઈ વાત ખોટી હે. ઈ ભાઈ આ વાત આની ખોટી હે. રોકડી બધી મી કરી છે, બરાબર હે.
ઓકે, આમાં હિસ્ટ્રી હે ઓનલાઈન ભાઈ, પેમેન્ટ નહીં કહી એ બધા પાકા નથી ને ભાઈ, એ વાત નથી.
એ નાયકા તા મી ને ભાઈ, એ તમે અટાણે પૈસાનું રેવા દ્યો ભાઈ, તમે મોજ કરો, પૈસાનું તમે રેવા દ્યો, પૈસાનું કઈ કરવાનું થતું નથી.
પેમેન્ટ કેમાંથી થયું ભાઈ?
નંદી મહારાજ જોવો તમે, અને પાછળની બિલ્ડિંગ આમાં આપણી ઓફિસ છે હો, મજાકમાં
હાલી નીકળ્યા પર તમે. હા હું
હતી એની પાછળ વાળી બિલ્ડિંગમાં આવ્યો. આમ જોવો, બાકી તમે ખાવા પીવાનું
એમ એમને એમ જ લાગે રણમાં આવી ગયા, બધું તંબુ અંબુ ને એમ જ છે બધું, કાયદેસર રણોત્સવ.
એ. મિત્રો આ જોઈ લ્યો, એક નંબર નજારો હો. આ ઓલું પાછળથી દેખાતું હતું ને એ બધું જો જંગલ જેવું, આ ડેમ બનાવ્યો હોય એવું લાગે છે.
જંગલ જેવું
પાણી નથી પડતું, ફૂલડા પડે છે.
પડે, એ રંગબેરંગી.
જો જો જો,
ભાઈ આમ પાછળ જોતા બધું આ જો ને, આ બેઠી આ બાર બી ગયા આ બાજુ કૂતરા વીખી નાખ્યા વાર ને હાવ ખાઈ ગયા, હાવ ખાઈ ગયા કૂતરા હાવ.
કા શું છે? હે ઓય, આ લે લે વાળ હું થયો, કૂતરા વાળ ને આ કામ રેડી કરી નાખ્યા છે હો ભાઈ. હો તા ને હોય હો વાન મનાય છે.
જલપરીમાં ફૂલપરી થઈ ગઈ.
એ મગજમારી કરવાની થતી જ નથી. પટ આટિયા ક્યાં ગયા ને એવું હોય?
એ જલપરી છે. હા,
એ ભાઈ આ તો ન હોય ને જોયું, ફૂલડા તે હણગાઈ રીતે હારે, પણ આ કૂતરાનું જરીક આડાવરું થઈ ગયું.
વાહ વાહ વાહ, જો કેટલું પતંગિયા હારા
ગુજરાતીમાં બોલ ને ભાઈ, હવે આ ભાઈ ઇંગ્લિશ પત્તર ઠોકે.
હા, ગાયથી આગળ આવ, નંદીથી આગળ આવ.
આ જો પતંગિયું હે, કોઈને જોતું હોય મફતમાં.
બને જાફો આવે.
આ બધી વસ્તુ મફત મફત મફત. મોદી સાહેબે કીધું જ છે સસ્તું.
સસ્તું અને સારું, અને સારું.
હા, સસ્તું ને સારું કઈ નથી ભાઈ, ટિકિટ દઈને આવ્યા છે.
હવે આપણે એને આ ગુફા જોવા જવાની છે. અહીં સોરા ગુફા હે ને?
હા હા હા,
શું છે?
જાનવર.
એ તું મામા વાળા રેવા દેજો. આ ને મારા મામા વાળો હે ને મને ભૂખ ભેગો કરશે. આપણે એને જાનવર પાસે જઈ, જો કે અમે જાનવર જ છીએ.
પણ
હા, શું થયો?
ભાઈ આમ જોતા ખરી, સિંહ ને કોઈ કૂતરા ખળ ખાઈ ગયા ને એવું લાગે. આ માથે સિંહની,
એલા ફૂલડા હે, તમે એને આ ઇજ્જતની ધજાગરા કરો બા.
આ સિંહની દાઢીની દઈ નાખી હારા ભાઈ.
એ દાટી ની દાટી ની કઈ દેવાયણું બેવાયણું હે નહીં ભાઈ.
જોતા ખરી, વીખી નાખ્યા હાવ.
ને ટાટો ટાટો પવન આવે થશે,
હા, અંદર તો અલગ જ ફિલિંગ છે, એટલે ગુફામાં તો મજા આવે એવું.
મજા આવે એવું હે ને. આ જાનવરનું કે કોક કેતું તું, એક જ છે, પણ આગળ જવું જોઈએ હજી.
આવી રહ્યા જાનવર. આગળ હાલો આગળ.
હાલો હાલો આગળ જવાય, આગળ હાલો. ગેટ આવી ગયો આગળ હાલતા.
હરિયાળી બહુ છે ભાઈ, સારું ભાઈ, હરિયાળી બહુ છે, લીલોતરી છે.
હે હરિયાળી નથી, લીલોતરી કહેવાય
હાલો ને, હરિયાળી ફૂલ છે ભાઈ. ખરી આમ જગમગાવી નાખવું આખું. જો તો ખરી, મંગળવારની રાતે લાઈટ લપ જપ જપ કરી નાખી.
ઈ આજ ભાઈ લાઈટ જગમગાવી કરવાની થાય છે.
હા, અહીંયા જમાવટ જ છે આજ ભાઈ.
આ તમે જો જો જો, એલા ઊંટ નથી એ ભાઈ, ઊંટ નથી,
હા ભાઈ, જોતો હું ટાઈમ
ભાઈ
આ હાંડિયો હે. આ તમે હું હાલી નીકળ્યા.
આ સિટીમાં આવ્યા એટલે નીચે ભાષા ફેરવી નાખવાની એમ.
આ બતક જો,
એ
દેશીમાં હાવ
બતક, આ બતક તા જો તું
ભાઈ જો
બતક નહીં ભાઈ, હિમતા જા કયો સા મૃગ હે એની માને તમે હાવ જી મારે લડી
એવું
આ બાજુ જા ફૂટિયા ગંદા મોરે મોરવા આવ્યા ગંદા
કેવું તમારે. હા,
આ મોરે
બાધેરી.
મોરે મોરો નથી મારવાનો થતો ભાઈ, ને કઈ જ દેવાનું હે.
મોરો કઈ નો પાય. બાઈતા બાઈતા ગુટિયા બાઈતા બતાઈ તા જરા.
એને જો આટો એમાં સ્પેશિયલ માં સિંહ વાઘ ઊભો હે.
વાહ હે વાહ ગુઈ બોય કે હવે આ એમાં કેવું હે
વાહ વાહ, તો
ઈ કે આજ તો બાકાજી કી બોલાવી જ નાખ્યું હે.
જો, એમાં કેવું હે ખબર? ઈ કે એને આમાં જી માં જી આયરો ને એને બાપુ ખાઈ જવાના થાય છે.
આજ પૂરું જ છે એનું, બીજું કઈ જોવા પણ હે જ નહીં. ઓલો મોટો બાપો ત્યારે જ ઊભો
અને એના ઉપર એને જો વાહ ને પીકોક ઇંગ્લિશ ઇંગ્લિશ
ઇંગ્લિશમાં પીકોક ઉભેલો છે ભાઈ.
ઇંગ્લિશ ઇંગ્લિશ પીકોક. આમ તો સકરિયું જ છે નકરી, અડધી સકરિયું.
અત્યારે પેલા ઝાડવા કે તો સારા લાગે.
જગમગ જગમગ થવા માંડ્યો બધું. આમ હાલો હાલો આપણા મંદિર જાય.
આગળ આગળ હાલે
હાલો આઈ લાવો તમે તમારા
ચાલીએ.
બાકાજી કી બોલાવી દેવાનું થાય છે. કેમ ગયો કેમેરામેન?
કેમેરામેન હે ને
હા જીવે ને ભાઈ, જીવે ને.
મમરા ભર દેવા મમરા.
આજના ભાઈ જમાવટ જ છે અહીંયા. નવરા હોય તો 70 રૂપિયાનો ખર્ચો થાય ભાઈ, એટલે વસૂલ હે, વાંધો નથી એમ.
અમી તા કઈ બી થી આવ્યા હતા, કામને બદલે અમી રખડી સહી.
હા હા, જો બાપા સાથે ગયા તો ભાંગી નાખવાનું હે.
આમ જાય પછી આ પાછા આવો. હાલો નારિયેળી તો જો ભાઈ, નારિયેળી છે,
તો વાંધો નથી. બધું બધા ગયા લાગે નારિયેળ.
આ
નારિયેળી જ છે.
ચશ્મા ઉતારવા ના પડે નારિયેળી છે સોરા.
ના ના ના, એલા નારિયેળ ને આ છે કઈક બીજું, ભલે તમે જી કેતા હોય ભાઈ, છે કઈક બીજું.
હે
આપણી બાજુ
આને ભૂકે આ ઉન દેવું હોય તો લઈ લે બે એક. વાહ ઓલી બોલી ભાઈ હતી ને, અરે વાહ બોલી ભાઈ હતી ને, એને
હા એવું કઈ હે નહીં. બાપ
વાહ, ઓલી દાંડિયા રાસ રમવા
દેવા જોતું હોય તો લઈ લઈ
ભાંગી નાખીએ ભાઈ,
વાળી.
એમ બે એક.
કોકની બાજુને દેવા જાવ.
કોકની કઈ નહીં જોવાની, આ ફ્લાવર શો તું કે મગજ મારી કરશો?
ઓલિયો વાર રમતી હતી.
હા સીધી આમ જો ઘર બે રમતે.
અરે અરે
બાકાજી કી બોલાવી દીધી હો આજ તો બધી હાવ.
ના ના, વાંધો નથી, એમ તો 70 રૂપિયા વસૂલ હે.
ભાઈ, બધી વાત હાચી, પણ આ મોદી કાકાને કઈક કે ને.
મોદી કાકાને શું કેવું?
આ ટિકિટ તો જો કર નાખી એની.
અરે ભાઈ, ભૂખ ભેરી ના કરી દે. મને એવું લાગે આ 50 હતા મોટા.
હા, ભૂખ ભેગી ઈ વાત તો બરાબર હે, ભૂખ ભેગી રે, પણ તારા હગા રથ આપણે હતો.
હતા હતો મોટા, પણ જો 50 હતા એમ ઘટતા હતા નથી કઈ. કોઈથી પ્રાઇવેટ જેટમાં ફરે છે ને અહીંયા 50 ના 70 કે 20 20 વધારીને મારા બેટા ફેરું કરી ગયા, 20 20 વધારીને. હું તને કહું ને, પબ્લિક આવે તો છે, ચોરું કસોરું થાય, પણ ઓલા કે માવતર કમાવતર થોડા થાય.
પણ તોય પબ્લિક આવે ને, આ તો હવે છોકરું જવા દેવાય હવે. છોકરા અટાણ આપણે કહેવાય હો.
એ વાત સાચી મોટા, પણ ગુજરાતી હે ઈ.
ભાઈ ઓલી બાજુ હતા મહાભારતના એમનું કોકનું આ પૈડું ખરી ગયું
હા,
ક્યાં?
લાગે.
ક્યાં હે વરી?
હા જો ને,
ઓહો, આનું ક્યાં?
ઓ, આનું કે
એલા તને પડ્યું
તો પૈડું કોકનું ખરી ગયું છે.
આ કોઈનું નથી ભાઈ, આ ઓલો કઈણી નતું ઉપાડ્યું.
આ મોટા તેદીનો, આ તેદીનું હાસવીને રાખ્યું મારા બેટા.
હા, ઓલ કૃષ્ણ ભગવાન ની વાહ નતા ધોઈડા.
પાકું પાકું. હા, લાગતું
હા, શું જ છે ને,
આ પંચર પંચર પડી ગયું છે, અહીં રાખી
નથી, જોજો કઈ ફાંકા મારીએ ને
પંચર નથી પડ્યું, હોણગારીને રાખ્યું કુડો. હા,
જો.
હળગારી તો રાખ્યું, મને એવું દેખાય.
હું ભાઈ
પણ જો કાંટા ગરેલા છે એટલે કદાચ હોય તો હોય પંચર બંચર.
આડાવરું ઈ થોડું ઘણું તો આડાવરું હાલે એમ.
આ ઓલો પાંડો છે ને અધપારીને ઊભો કરી
ક્યાં
ક્યાં પાંડો?
હા વેંડો એ રહ્યો.
ક્યાં? એટલે મારા બેટો
એ હા, એ આ તો ગંદુ નવું નવું હે હો. આ કે નવું જાણવા જેવું. એ પિકાચુ છે. હા હા, ડોરેમોન ને
એના દાંત જો બે મહિના.
બોખો થઈ ગયો બોખો.
ડોરું બેબી.
ડોરેમોન ક્યાં ગયો?
અરે રહ્યો
આ રહ્યો હલ્ક, હલ્ક. ઓ બાપા રામ, એ આ જરીક નાનો
રસ્તા ખારા ભારે થઈ ગયો.
ઈકા ભાઈ, આ ઘરનો નાનો હે, પણ ઓલા છોટા ભીમ ને મોટો કરી દીધો.
નથી દેખાતો. આ છોટા ભીમ ને મોટો કરી નાખ્યો. આ ગદનું એને જરીક જાણવા જેવું છે.
મોટા પર ભીમ એકલો હે, કે ચૂટકી ક્યાં ગઈ એનું મેન જોવાનું હે.
ઇન્દુમતી એલા ચૂટકી નહીં,
હિન્દુમાં ચૂટકી કાકા અને ભેરી હોય, હિન્દુમતી તો રાજકુમારી હે.
તે રાજકુમારી
એટલે ડાકો ભાઈ ને પડતો હોય અહીંયા પડે, એ તો આપણે એવું લાગે કે ત્યાં ભાઈ નું છે, ત્યાં કઈ નથી, જે મેન ચૂટકી આવી.
એવું છે.
આ રાજુ નું રોગું હલાડે છે બધા, મોઢું ફેરવી ગયો કાકા.
તમે જે કયો એ, પણ આ છોટા ભીમ ને એને બહુ મોટો કરી નાખ્યો હે, ઈ ખોટું કર્યું હે.
એ વાત તો એક મુદ્દાની છે, પણ મોઢું ફેરવી ગયો. આપણી વાતો સાંભળી જો ઓલી બાજુ જોઈ ગયો, કાનાડા હાથ રાખી ગયા કે આને સાંભળીને મારે ક્યાં જવું કે.
ઈ એ કાન કાન આડા હાથ રાખી દીધા, બોલ ગજબ ના માણસો. ને ભાઈ સીસીટીવી કેમેરાની નજરમાં જ જઈ હવે હો. આ બાકા ચીકી બોલાવી જ દેવાની થાય છે.
હા, અમારો કેમેરો ચાલુ છે ભાઈ, એવું થોડો સીસીટીવી. હા, બાકી આમાં દેખાતા નથી કઈ કેમેરા.
હજી તો અમારે એને જ આમ ઓલા રથમાં આપણે હાથી લઈ જવા ને, હમણાં મેદાનમાં ઓલો મામલો મેદાની હતો ને,
હાથી બા, હા જાઉં ને મામલો મેદાની હે, મોરે મોરે આવવા દેજો.
એલા હવે બસ એ આપડા કોક મમરા ભર દે. હાલો હાલો હવે
મમરા કોઈ ભરી દે ને હાથી લેવા
મમરા કોઈ ના ભરે, હજી તો હાથી લેવા જવું
મમરા ભરાઈ જા.
મોરે મોરો જવાનું જ થાય છે ભાઈ.
મમરા. આ અમી ભાઈ હે ને આમ જો, હા અમે જો આ મોદી કાકાની હે ને, મોદી કાકા તમારી પરવાનગી લઈને જઈ છે, બરાબર છે.
વાતું કરવાની, વાતું મર્દાનગીની થાય.
અમારે ઓલો હાથી જોઈ છે, ભાડે આપ્યો તો ભાડે, નકો પછી એમની ઉપાડી જાવ, બાકી લઈ જવાના છે એ ફાઈનલ છે.
બાકી લઈ જાઉં એ ફાઈનલ જ છે.
આમ ડેકોરેશન એટલે આમ ગજબ નો, આમ અંદર જાવ એટલે આમ ગેટ બેટ બનાવ્યા તમારે.
હાથી કે લઈ જ જાઓ, મફતના ભાઈ છે, મફતના ભાઈ નથી, બહુ મોંઘા માયલા છે.
ભાઈ, આ ફૂલની કિંમત એ છે હો.
હે?
ફૂલની કિંમત બહુ મોંઘી ને એમની હિંતેર નહીં કર્યા હોય આને.
ના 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 ભાઈ, એવું થોડું હોય કઈ.
હવે આપણે આ બાજુ ફૂલ થતા નહીં હોય, મને એવું લાગે.
તઈ તાઈ એક જ જગ્યાએ ઉગાડ્યા
આ ઉગાડ્યા નથી તારા કે લઈ આવ્યા હે, લઈ આવ્યા હે એવું મેં સાંભળેલું હે.
લે. પબ્લિક
બાકી તો ફાંકા મારતા હોય તો વાત અલગ છે.
હે, આ જો મેન ગેટ હે, આપણે આની અંદરથી આપણે હાથી કાઢવાનું હોય.
કે મને એવું લાગે
શું થાય?
હાથી કાઢવો તો કઈ પોલા આ શું કે એએમસી વાળા વાહે પડી ગયા ને તો હાથી ભાગી હગે નહીં ભાઈ.
હા, અરે તું મુંજાઈનો ગામ ભાઈ.
બોટલ પાઈ તો કઈક એનું ભેરું થાય કે એકાદી બોટલ પાઈને કોથળી દેહી પીએ ને તો મારો બેટો છૂટ થાય, બાકી તો ભેરું થાય એમ નથી ઘડીકમાં.
એ કોથળી કોથળી શું કરું માટ્યું?
ઉપાડી લેવો જ.
હે,
ઉપાડી તો લેવો, મોટા ભાગ છે નહીં.
પાકું પાકું.
શું કહેવાનું તારું?
મોટા આપણે એક કામ કર્યું, પુષ્પા ઓલો લાકડાનો ધંધો કરતો ને, આપણે આના દાંતના ધંધા કરી નાખીએ, એક કાપી લે.
દેહી પાઈ દે તું. તારું બાપ ઇનલીગલ હે, ઓલા ઠોકી જાય ને તો નીકળ્યું નહીં.
અરે કોઈ ખબર ના પડે.
એક તો હે ત્રણ પેઢીમાં આપણે કોઈ લાગ હોય છે પોલીસ આવી હે બે બે હે પણ તો એક ઉપાડ લે કોથળી પાઈ તો કદાચ એનું ભેરું તો આપણું કદાચ ભેરું થઈ જાય, પણ દાંત ભેરું થઈ જાય, પણ દાંત તા જો ભાઈ, દાંત એમને દાંત દાંત ગરી ગયા ને તો કાંઈ જ થઈ જાય.
એ બે બે છે, એક ના વિના નવે પાછા જોતા કરાય. કોથળી બોથળી પાઈ નહીં યાર. હે, તઈ તા જાય ને ભેરું. કઈક વિચારી હઈ અમે આમ કોતડી બોતડી નું આડાઅવરું કરી લગભગ તા નહીં જ થાય ભેરું.
દાંત એકાદો ગરી ગયો ને ભાઈ, જો આપણે તો ગરી જાય તો ત્યાં ભાઈ પેલા આમાં બધે ભાઈ વિચારવું પડે.
તે ઈ તાર રેવા દે તું કે
ના દેહી પાઈ દો તમે. બે એમ નહીં, દેહી પાધો આપણે ને આપણે દીધી તો આપણે માથે હો.
દે ઈ કામ આ ધર હોવો ગાંડો થાય ને જો નહીં ભેગું થાય ગાઈસ. એટલે એને તમે ટેન્શન લ્યો માં.
આ માંડી વાળ્યું હે,
આ માંડી વાયરું કેન્સલ કરી નાખ્યું અમે, એને લાકડિયું જ બાદ
લાકડી બસ આ ના કરે ભાઈ.
હાથી એને પોહાય નહીં અમને હો.
ઉમાં કીધું છે કોઈ કે મોરે મોરો મારી દ્યો તમે, એટલે મોરે મોરો મારવાની ઈચ્છા હે.
હા હા, મોરે મોરો કર્યો. તો મિત્રો ફાઇનલી અમે હેને ફ્લાવર શો ની બારોબાર આવતા રહ્યા હઈ ને હવે ઘર ભેતા થાય.
હોસ્ટેલ ભેળી ના થઈ જાય ભાઈ, ઓલા હોસ્ટેલ વાળા ગરવા નહીં ગયો તો આખી રાત ટાઈમ ના થઈને ગયો બાપા ધરતી કોઈ લઈને ન જાય.
હું કઈ રાતે ભાઈ હોવા નથી હો ભાઈ.
એટલે તું નથી હોવાનું શું અમે તને શું લાગે હુવાનું ભાઈ
કોઈને ભાઈ બહાર હોવાનું થતું હે નહીં, વેલેરા અમે વયા જાય, બરાબર હે.
ભાગી જાય ભાઈ.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને શેર કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ભરી ભરીને ઠોકી દેજો.
અને મિત્ર આ ગોટલા ચડી ગયો પગને હલવી હલવીને આ બધો બે થઈ ગયો.
તો અંધાઈ ડાયરા ને રામે રામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
હા.
હર.